નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ESI રોડ પર એક મકાનમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જયરત્ન સોસાયટી, અયપ્પા મંદિર સામે આવેલી રહેણાંક મકાનમાં આગ ભભૂકી ઉઠતા આસપાસના રહીશો ભયભીત બની બહાર દોડી આવ્યા હતા. આગની જાણ થતાં જ વાસણા ફાયર બ્રિગેડ અને વડીવાડી ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ઘરની અંદરથી એક બાળકનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડના કુલ ત્રણ જેટલા વાહનો સાથે આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. મળતી માહિતી મુજબ, આ ઘટનામાં મકાનની અંદર રહેલો મોટા ભાગનો ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. બનાવ અંગે જાણ થતાં ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમે પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. ઘરમાં ફટાકડા હોવાને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે.
અયપ્પા મંદિર જે ESIC road છે, ગોત્રી વિસ્તારમાં એક રહેણાંક બિલ્ડિંગ છે, G+ground+2નું. એમાં એક આગની ઘટનાનો કોલ મળતા વાસણા ફાયર સ્ટેશનથી ફર્સ્ટ ટર્નઆઉટ લીધું. ઘટના સ્થળ પર આવતા જાણવા મળ્યું કે આગે ઓલરેડી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું, એટલે વડીવાડી ફાયર સ્ટેશન અને વાસણા ફાયર સ્ટેશનથી બીજી ગાડીઓ મંગાવી, એટલે ટોટલ ત્રણ ફાયરની ટીમો અત્યારે ઘટના સ્થળે છે અને આગને ટોટલી કાબૂમાં લઈ લીધેલ છે.
મકાનમાં કેટલું નુકસાન થયું?
મકાનનો જે પ્રથમ માળ હતો, ફર્સ્ટ ફ્લોર, એમાં સ્ટોરેજ ઘણું બધું કરેલું હતું અને એ સ્ટોરેજમાં ક્યાંક ફટાકડાનું પણ સ્ટોરેજ હતું અને કોઈ અજાણ્યું કેમિકલ, એના કારણે આગ વધારે પ્રસરી હતી અને પહેલો માળ છે એ ટોટલ લોસ થઈ ગયો છે, ફર્સ્ટ ફ્લોર.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધી છે. સ્મોક પણ કટ ઓફ છે, બધું જ ક્લિયર છે અને થર્ડ ફ્લોર પર એક બાળક જે ફસાયેલું હતું એમને પણ એક તરફથી રેસ્ક્યુ કરી લીધેલ છે.
રહેણાંક વિસ્તારમાં ફટાકડાનો ધંધો કરતા હતા, કોઈ ફાયર એનઓસી લીધેલી છે?
જે એક રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે આખું અને એમને જે માલિક દ્વારા પૂછતાછ કરતાં જાણવા મળ્યું છે કે એમના કોઈ લગ્ન હતા ને લગ્નના ફટાકડા ત્યાં મૂકેલા હતા. એટલે ફાયર એનઓસી લેવાની કે એ તો પછી હેડ ઓફિસનો સબ્જેક્ટ છે, પણ અત્યારે હાલ ત્યાં અત્યારે ફાયરના કોઈ પણ એક્સટિંગ્યુશર કે એવું કંઈ જોવા મળેલ નથી.
કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.